નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર ગોવિંદપુરા ચોકડી નજીક હિટ એન્ડ રનની ઘટના સામે આવી. પરિવારના એકમાત્ર કમાઉ સભ્યનું મોત, પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી. પરિવારે કરી ન્યાયની માંગ. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર હિંમતનગર હાઈવે રોડ પર ગોવિંદપુરા ચોકડીથી નજીક આનંદપુરા ચોકડી તરફ જતા રસ્તા પર તારીખ બે આઠ બે હજાર પચીસના રાત્રે આશરે સાડા નવ વાગ્યાની આસપાસ દુઃખદ અકસ્માત સર્જાયો હતો, જેમાં દીપક ઉર્ફે ગેટો નામના આશરે તેત્રીસ વર્ષીય આશાસ્પદ યુવાનનું અકાળે મોત નીપજ્યું છે. આ ઘટનામાં અજાણ્યા મારુતિ ઇકો વાહન ચાલક સામે દીપકને ટક્કર મારી હોવાનું સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ થયું છે, જેના કારણે તેને માથાના પાછળના ભાગે અને બંને પગે ગંભીર ઇજાઓ થઈ છે, જે ઘા- ઘાતક સાબિત થઈ છે. વિજાપુર પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા ચાલકની શોધખોળ આદરી છે, જાણે પરિવારે ન્યાયની માંગ કરી છે. દીપક જે અપરિણિત હતો અને મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. તેના પરિવારના એકમાત્ર કમાઉ સભ્ય હતા. તે- તેના પરિવારમાં વૃદ્ધ માતા પિતા, અસ્થિર મગજનો મોટો ભાઈ અને ત્રણ બહેનો, જેમના લગ્ન થઈ ચૂક્યા છે. દીપકના આકસ્મિક નિધનથી આ- પરિવાર આર્થિક અને ભાવાત્મક રીતે ભાગી પડ્યો છે. પરિવારે જણાવ્યું હતું કે દીપક અમારા ઘરનો એકમાત્ર આધાર હતો. હવે ઘરનું ગુજરાન કેવી રીતે ચાલશે? તેમણે ન્યાયની માંગ કરતા કહ્યું છે કે અજાણ્યા ઇકો કાર ચાલકને ઝડપી લઈ કડક કાર્યવાહી કરવામાં આવે. ફરિયાદી ભરતકુમાર, રહે કડા, તાલુકો વિસનગર, જિલ્લા મહેસાણા, દીપકના બનોઈ, જેઓ પોતાના પરિવાર સાથે સાસરીએ વિજાપુર ખાતે આવ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે દીપક રાત્રે રાબેતા મુજબ હાઈવે પર ચાલવા નીકળ્યો હતો. મોહલ્લાના યુવાનોએ અકસ્માતની જાણ કરતા તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં એમ્બ્યુલન્સને વિજાપુર સિવિલ હોસ્પિટલ તરફ લઈ જતા જોઈ હતી. હોસ્પિટલમાં ડોક્ટરે દીપકને મૃત જાહેર કર્યો હતો. સીસીટીવી ફૂટેજમાં મારુતિ ઇકો ઇકો વાહનની સંડોવણી દેખાતા પોલીસે તપાસ તેજ કરી છે. વિજાપુર પોલીસે ફરિયાદ નોંધીને સીસીટીવી ફૂટેજના આધારે અજાણ્યા ચાલકની ઓળખ કરવા તપાસ શરૂ કરી છે. Police sub inspector M B Goswami આ કેસની તપાસનું નેતૃ- નેતૃત્વ કરી રહ્યા છે. પોલીસે જણાવ્યું કે અમે સીસીટીવી ફૂટેજના વિશ્લેષણ કરી રહ્યા છીએ અને ચાલકની ઝડપી ઓળખ થાય તે માટે પ્રયાસો કરી રહ્યા છીએ. આ ઘટનાએ સ્થાનિક સમુદાયમાં શોક અને આક્રોશ ફેલાવ્યો છે. હાઈવે રોડ અને ગોવિંદપુરા ચોકડી નજીક વધતા અકસ્માતો અંગે નાગરિકોમાં ચિંતા વ્યાપી છે અને રોડ સલામતી માટે કડક પગલાંની માંગ ઉઠી રહી છે. દીપકના પરિવારની ગરીબ અને નાજુક સ્થિતિ જોતા સ્થાનિક વહીવટીતંત્ર અને સરકાર પાસે મદદની અપેક્ષા રાખવામાં આવે છે, જેથી આ પરિવાર આ આઘાતમાંથી બહાર આવી શકે.
મકવાણા ભરત.
જોરથી બોલો. મકવાણા ભરતભાઈ, શું ઘટના બનેલી છે?
એ અમે સાથે જમવા બેઠા હતા, પછી જમીન પછી થોડું કે હું ફરીને આવું, દરરોજ ફરવા છે, જમીન ફરવા જાય છે દરરોજ.
હમ હમ.
પછી બે ત્રણ જણાએ એવું કીધું કે તમારા આવો બનાવ બન્યો, તમે જાઓ.
તમે ઈકન જ્યાં તે એકસો આઠ રિટર્ન લઈને આવી.
હમ
અમે ડાયરેક્ટ અહીંથી સિવિલમાં આવ્યા, સિવિલમાં મૃત જાહેર કર્યો.
હમ હા, એટલે શું નામ હતું ભાઈનું મૃતકનું?
દીપક.
શું લાગ
અમારે એવી માગણી છે કે તાત્કાલિક પોલીસવાળા એની ધરપકડ કરે. મા બાપની પરિસ્થિતિ થોડી અઘરી છે. એક ભાઈ થોડું મગજ એવું અસ્થિર મગજનો મોટા ભાઈ.
હમ
હમ કમાવાળો કમાવાળો એક જ જણો ભાઈ હતો.
એક પોલીસ પોલીસ સ્ટેશન જાણ કરી દીધી? પોલીસ આવી?
પોલીસ સ્ટેશન આવી જાણ કરી હતી, પોલીસ તપાસમાં આવી હતી, પણ આમાં પૂરેપૂરી અમારી માગ છે કે અમારે પકડીને લાવ ઇક્કો વાળા ભાઈને, ન્યાય મળે.
હમ કેટલા કેટલું ભણેલું છે? તમે એના ફાધર થાવ ને? જોઈ શકો છો દર્શક મિત્રો, જે રીતે જે અકસ્માતમાં યુવકનું મોત થયું છે, જેમાં પરિવારજનો છે, એમના પિતાશ્રી છે જે એકદમ દારૂણ સ્થિતિ છે અને ગરીબ પરિવારથી આવતો હતો યુવક, ત્યારે રાત્રે અકસ્માત થયો છે. ત્યારે કહેવું જોઈએ કે જે અકસ્માત સર્જાય અને ચોકડી છે ગોવિંદપુરા ચોકડીથી વારે ઘડી અકસ્માત સર્જાય છે, ત્યાં અકસ્માત ના બને તે ઉપર સરકારને ઠોસ કદમ ઉઠાવવા જોઈએ, પગલાં ઉઠાવવા જોઈએ. જ્યાં આ ગરીબ પરિવાર છે, જોઈ શકો છો જે રીતે દારૂ, એમના માટે પણ યોગ્ય ન્યાય ન્યાય મળે છે એવી પણ માંગણી કરી રહ્યા છે પરિવારજનો.
ગરીબ પરિવારને યોગ્ય ન્યાય મળે.
તો આપની સાથે ફરીથી મળતા રહીશું, ત્યાં સુધી આપણી ચેનલ વિજાપુરની ખબરને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ.